જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું ફાલ્ગુની પટેલ સ્વાગત કરું છું મારી ચેનલ ફૂડ વિથ ફાલ્ગુનીમાં. આજે હું કોઈ રેસીપી લઈને નથી આવી, પણ આજે એવી નવી ટ્રીક લઈને આવી છું કે જેનાથી તમારું વાસણ માંજવાનું કામ ચપટી વગાડતા થઈ જશે. દિવાળીમાં કે ગમે ત્યારે આપણે નવા વાસણો તો લઈ આવીએ છીએ, પણ અમુક સમય પછી એ ઝાંખા અને પીળા પડી જતા હોય છે અને પછી આપણે એને સ્પેશિયલ સમય કાઢીને શાંતિથી સાફ કરવા પડે છે. પણ હું જે ટ્રીક બતાવું છું એ રીતે તમે કરશો તો તમારા વાસણ દૂધ જેવા ઉજળા તો બનશે જ, સાથે સાથે તમારો સમય પણ બચશે. અને આ ટ્રીક તમે જાતે વાસણ કરતા હો તો તો કામ આવશે જ, પણ તમારે ત્યાં કામવાળી આવતી હોય કે પછી તમારે ત્યાં ડિશવોશર હોય તો પણ કામ આવશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ.
ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને પાસે આવેલો બેલ આઇકન દબાવીને ઓલ પર ક્લિક કરી દો, એટલે મારા નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને સમયસર મળતા રહે. ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં તો તમને હું મારા વાસણો બતાવી દઉં. આ કપ રકાબી 1 વર્ષ જૂના છે અને છતાં પણ કેટલા ઉજળા દેખાય છે. અને મારે ત્યાં વાસણ માંજવા માટે કામવાળા બેન આવે છે અને એ લોકોનું કામ તો તમે જાણતા જ હશો કેટલું રફ હોય છે. છતાં પણ તમે જોઈ શકો છો આ કપ રકાબી ઉપર એક પણ પીળો ડાઘો દેખાતો નથી. અને એને સાફ કરવા માટે નથી મેં કોઈ સ્પેશિયલ લિક્વિડનો ઉપયોગ કર્યો, નથી ગરમ પાણીમાં પલાળ્યા. રોજ કામવાળા બેન આવે છે અને ઝડપથી વાસણ માંજીને જતા રહે છે. છતાં પણ હું એવું કરું છું કે કાચના અને સ્ટીલના દરેક વાસણ એકદમ ચોખ્ખા જ રહે છે. આ એલ્યુમિનિયમનું પેન છે, એને પણ તમે જોઈ શકો છો, એ પણ એકદમ ક્લીન થઈ ગયું છે, એક પણ પીળો ડાઘો એમાં દેખાતો નથી. તો આવા ઉજળા વાસણ કરવા માટે કંઈ જ કરવાનું નથી. સૌથી પહેલાં તો કોઈ એક ટબ કે આ પ્રકારની ડોલ લઈ લેવાની. હું કાચના વાસણો અલગ રાખું છું અને સ્ટીલના મોટા વાસણો અલગ રાખું છું. આ એક જૂનું ડસ્ટબિન છે, એને હું કાચના વાસણો પલાળવા માટે ઉપયોગમાં લઉં છું. તો એને સૌથી પહેલાં અડધું પાણીથી ભરી દેવાનું અને વાસણ માંજવા માટે હું લિક્વિડનો ઉપયોગ કરું છું. તમે કોઈ પણ લિક્વિડ લઈ શકો છો અને લિક્વિડને પણ હું પાણી મિક્સ કરીને તૈયાર રાખું છું, એટલે દર વખતે આપણે એમાં પાણી મિક્સ ન કરવું પડે. હવે આ પાણી ભરેલી ડોલમાં 1-2 ચમચી જેટલું લિક્વિડ મિક્સ કરી દેવાનું. હવે આ ડોલને સાઈડ પર મૂકી દેવાની અને જે કાચના વાસણો માંજવાના છે એને આપણે લઈ લઈએ અને બધા વાસણોને એક એક કરીને સાદા પાણીથી સાફ કરી લેવાના અને સાફ કરીને જે આપણે લિક્વિડવાળી ડોલ તૈયાર કરી છે એની અંદર મૂકતા જવાનું. આ વાસણોને આટલા બધા પણ સાફ કરવાની જરૂર નથી. આ તો તમને બતાવવાનું હતું એટલે મેં વ્યવસ્થિત સાફ કર્યા છે, નહીં તો એનું પાણી નિતારીને ડોલમાં ઉમેરી દો તો પણ ચાલે.
આ રીતે કરવાથી વાસણોમાંની ચિકાસ આપમેળે દૂર થઈ જાય છે અને કાચના વાસણો પર પીળા ડાઘા તો બિલકુલ રહેતા નથી અને જે સ્ટીલના વાસણો હોય છે એને પણ ઘસવાની જરૂર રહેતી નથી. અને આ રીતે વાસણો પલાળ્યા પછી હું એને એક તરફ ચોકડીમાં મૂકી દઉં છું અને બપોર સુધીમાં બધા વાસણો ભેગા થાય પછી સાથે જ બધા વાસણો મંજાય છે, એટલે 80% જેટલા વાસણો તો આપમેળે જ સાફ થઈ જાય છે. અને એ જ રીતે સ્ટીલના મોટા વાસણોને પણ એક ટબમાં લિક્વિડ ઉમેરીને પલાળી દઉં છું. જે મહિલાઓ જોબ કરતી હોય છે એમના માટે આ રીત ખૂબ જ ઉપયોગી નીવડશે. સવારે તમે આ રીતે વાસણ પલાળીને જતા રહો અને પછી બપોરે કે સાંજે ગમે ત્યારે આવો ત્યારે વાસણો ઘસતા બિલકુલ વાર નથી લાગતી. આ સિવાય જો તમે ડિશવોશરનો ઉપયોગ કરતા હો તો સવારથી તમે આ રીતે વાસણ પલાળીને રાખો, સાંજે એકસાથે ડિશવોશરમાં બધા વાસણ મૂકી દો તો ડિશવોશરમાં પણ વાસણ સરસ રીતે સાફ થઈ જશે. આ શાક બનાવવાનું પેન છે, તમે જોઈ શકો છો. અડધા કલાક સાબુના લિક્વિડમાં પલાળ્યા પછી કિનારી ઉપર એની બધી ચિકાસ આવી જાય છે અને વાસણો બિલકુલ ચીકણા રહેતા નથી. અને ફરી જ્યારે તમે વાસણ ઘસો છો ત્યારે ઓછામાં ઓછા લિક્વિડની જરૂર પડે છે, કારણ કે વાસણો તો આપણે લિક્વિડમાં પલાળેલા જ હોય છે. તો આ રીતે સમય અને લિક્વિડ બંનેની બચત થાય છે. આ બધા વાસણો મેં સવારથી પલાળ્યા હતા અને બપોરે હું માંજી રહી છું. તો તમે જોઈ શકો છો કે વાસણ જાણે માંજેલા જ હોય એટલા તો ચોખ્ખા થઈ જ ગયા હોય છે. હવે એને માત્ર સાધારણ ઘસવાની જ જરૂર હોય છે. તો હવે તમે પણ આ રીતે વાસણ પલાળીને રાખજો, એટલે તમારી કામવાળી પણ ખુશ રહેશે અને ક્યારેય રજા નહીં પાડે. હા, વાસણો પલાળીને તમે ફરીથી માંજો ત્યારે થોડા લિક્વિડનો ઉપયોગ કરવાનો, એટલે વાસણો એકદમ ચકચકિત નવા જેવા થઈ જશે. અને બીજી એક મારી સલાહ છે તમને કે તમે વાસણ માંજવાનો જે કૂચો વાપરો છો એને વાસણ માંજ્યા પછી બરાબર ધોઈ અને નીચવી દેવાનો અને શક્ય હોય તો તડકામાં મૂકી દેવાનો. આ રીતે કરવાથી એની અંદર રહેલા જમ્સ બધા મરી જાય છે. અને દર 15 કે 20 દિવસે વાસણ માંજવાનો કૂચો કે સ્ક્રબ તમે જે કહેતા હો એ બદલી નાખવાનું. જૂના સ્ક્રબ લાંબો સમય સુધી નહીં વાપરવાના. આ રીતે કરવાથી હાઇજીન મેન્ટેન રહેશે અને આપણે બીમાર ઓછા પડીએ. અને વાસણ માંજતી વખતે બધા લગભગ એક બાઉલમાં લિક્વિડ કાઢતા હોય છે અને પછી એમાં સ્ક્રબને બોળી બોળીને વાસણ માંજતા હોય છે. આમ કરવાથી પણ વધારે પડતા લિક્વિડનો ઉપયોગ થાય છે અને પછી વાસણો ધોવા માટે વધારે પડતા પાણીનો ઉપયોગ થાય છે. તો હંમેશા જેટલું લિક્વિડ જોઈતું હોય એટલું સ્ક્રબમાં જ કાઢી લેવાનું અને પછી એનાથી વાસણ માંજવાના. તો મારી આ ટ્રીક તમને કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમારી પાસે કોઈ નવી આઈડિયા હોય તો તે પણ મને કમેન્ટ કરીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂરથી કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.